પાછું જવાનું છે લગનમાં, એટલે હાય હાય આપ્યા કેટલા આપ્યા? 2000. મોજડી દેખાડતી જાજો. આના 2000 આપ્યા એકના. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન જેવું થવા આવ્યું છે, કારણ કે 11:30 નહીં, 11 વાગવામાં થયા છે અને જસ્ટ અમારે આવી જાય પાછું જવાનું છે લગ્નમાં, એટલે લગ્નમાં જવાનું છે. જો કે આ હે ને કોના લગ્નમાં છે કહું તમને, આજ જવાનું છે અમારા બહુ આઘે આઘે થાય, અમારે મામેરિયા બનીને જવાનું છે. ક્લિયર કરી દઉં તમને, કારણ કે હે ને મારા પપ્પાને મામેરું લેવાનું હોય ને, એટલે મામેરિયા તરીકે અમારે લગ્નમાં જવાનું છે, એટલે અમારે લગ્નમાં જવાનું છે બસ. હવે બાકી તો બહુ આખું રિલેટિવ્સ થઈ જાય, કારણ કે હે ને બહુ બહુ દૂર દૂરનું થઈ જાય, પણ હે ને મામેરિયા તરીકે જવાનું હોય ને એટલે હે ને જવું પડે એવી રીતે હોય. તો મામેરું લઈને અમારે જવાનું હોય. અને મારા ડીપુબેન ને મારા મમ્મી, જો મારા મમ્મી રેડી થઈ ગયા કા, મારા મમ્મી ને મારા પપ્પા ને પપ્પાએ મેં મેચિંગ કર્યું છે, ડિમ્પુએ ને મારા મમ્મીએ મેચિંગ કર્યું. ડિમ્પુબેને નિશાળની રજા રાખી દીધી કા ડિમ્પુ?
દીપુ ડેલે ઊભી છે.
ઓ ડેલે ઠેઠી. જો એને પિંક કલરનું પહેર્યું છે, મારા મમ્મીએ પિંક કલરની સાડી પહેરી છે અને મારા પપ્પાએ હે ને લીલા પહેર્યા ને મેં આ જ ગ્રીન કલરના પહેર્યા છે, એટલે થઈ ગયું ને મેચિંગ, બરાબર ને? મેચિંગ મેચિંગ. મને હે ને આવું કવર બહુ ગમે છે, પણ મારા ફોનમાં આવું કવર આવતું નથી.
મગાવ્યું આવી જાય.
મગાવ્યું છે, આવી જાય એમ ને.
મામાને કીધું તો હે.
મામાને કીધું હે. મારા મમ્મી જો મસ્ત મજાના રેડી થઈ જાય ને. પહેલાં તું હે ને આ સાડી પહેરવા ના પાડતી હતી કે હે ને આ સાડી નથી પહેરવી, પછી તો એ કે હે ને પછી અત્યારે જોયું ને તો મસ્ત પિંક કલર હે ને મસ્ત લાગે છે. પહેલાં હે ને મને એમ થયું કે નહીં સારો લાગે, પણ મારી મમ્મી કહે કે મને સારી લાગે, તને એવું લાગે. અને આ કુર્તી હે ને હું કહેતી હતી મને સારી નહીં લાગે, તો એ પણ મને સારી લાગે, લાગે ને સારી,
સરસ લાગે.
સરસ લાગે. તમે મસ્ત લાગો, લાગે છે ને મસ્ત તમને રહ્યો તો બધાય જો લાગે છે ને મસ્ત, એક નંબર હિરોઈનના મમ્મી.
તાર છાલ ઓઢવી છે?
એટલે
એટલે તારે એમ કહેવાનું હું હિરોઈન. હાલા છાલ ઓઢવી છે?
હા લાવો, ટાઈટ સી આવી જાય બહુ.
પવન હે બાય.
કેવી રીતે વટાડી દીધી, પવન બહુ હરખાઈનો બાયરનો.
હજી એક લઈ લો.
ના એક હાલ છે મારે, તમારે ઓઢવી હોય તો લઈ લ્યો.
ચૂંદડી ચૂંદડી લઈ લો.
અમારા પપ્પા જો બધું છે ને અમારે કામ કર્યું ને રિક્ષામાં ફેરવાનું, રિક્ષામાં ગોઠવાનું હતું. ફોન લીધો આ તમારો ને મારો બે મારી આગળ છે, રૂમાલ નથી લીધો, લેતા આવજો. કા પપ્પા આપણે ક્યાં જવાનું છે
લગ્નમાં જવાનું.
લગનમાં? કોના લગનમાં કે એ નથી ખબર, આપણે મામેરિયા તરીકે જવાનું છે
ખબર હોય ને, ફઈનું મામેરું
ખબર.
મારા પપ્પાને એના ફઈનું મામેરું લઈને જવાનું છે, એટલે પપ્પાને તો ખબર હોય કોણ થાય, મને ન ખબર હોય એટલે. બરાબર ને? સરસ. હાલો,
લે મમ્મી,
નથી દેવો તને.
લાઈને.
હાલે, આમ જો ડિમ્પુ બેન નિશાળની કાર રજા રાખી હતી.
લગનમાં જવું છે.
આમ હમું જતા કોના લગન હે ઈ કે પેલા. આઈ ડિમ્પી, ક્યાં ડિમ્પુ? કાલે ઓલી બધી હંતા કુકડી તો એટલે લગનમાં જવાનું છે. હાલો, હમણાં થોડીક વારમાં નીકળીને પછી ત્યાં જઈને મળાવું. મારા ફ્રેન્ડ્સ બધા પણ ત્યાં આવવાના, ફ્રેન્ડ્સ નહીં, મારી બેન બધી કઝિન સિસ્ટર હોય ને એ બધી ત્યાં આવવાની છે, તો આપણે ત્યાં જઈને થોડુંક મળશે. બરાબર ને? બરાબર ને? એને તો શું થાય, એના માસીના લગ્ન થાય, એને મારી જે બધી કઝિન હોય ને એ બધાને, તો એવું રીતે તો બહુ થોડુંક આગળનું છે, પણ બાકી હાલો ત્યાં જઈને મળું તમને. જો ફાઇનલી અમે લગ્નમાં આવી ગયા છે. આના શું થાય તારે? આના માસી થાય. મારે કાંઈ ન થાય. અમે મામેરિયા તરફથી આવી ને એટલે તમારે તમે બે તમારે માસી થાય, માસી થાય તમારે. હવે જો માં લગ્ન થવાના હે, માંડવામાં કેટલા બધા આડા આડા દૂર આવી ગયા. અમે મોડા પડ્યા ને
એન્ટ્રી થઈ ગઈ પછી
એન્ટ્રી થઈ ગયા. બૂટ લેવાના છે ને તમારે?
હા, હવે બૂટ લેવાના છે.
બૂટ લેવાના છે. હાલો હાલો, હું એન્ટ્રી થઈ ગયા. ક્યાં જાવ? હાય હાય, તમે આવી ગયા?
હા, હા,
તમે સોરી, તમે આવી ગયા, તમે તો ઘેરું નહીં.
આવી ગયા?
હે, અમે આવી ગયા અહીંયા.
તમે આવી ગયા?
આવી ગયા તમે?
હા, અમે આવી.
હાલો, અમે જમવા બેસી ગયા. અમારે જમવાનું મેં નતું તો જમવાનું અત્યારે જો અહીં રેડી છે. આને હાલ આવે છે જમવાનું હે ને મમ્મી?
હા,
તો મેન ખાવો છે.
બેન ખાવો છે.
સારું, હાલો જમી લઈ. પીટો ફૂટી ગયા, ફૂટી ગયા તમારાથી હવે.
એ ઓલો ફૂલડા લઈ લે. ઓલો ફૂલડા
નહીં ફૂટે, રેવા દે. બે ફટાકડા એમને મોલા કરી વાયરા તે ફૂટશે. ફટાકડો તો ફૂટશે. ફોડી લીધા?
મેં ફોડી લીધા.
ફટાકડા નતા ફૂટતા તમારાથી.
અમે તો ફોડી નાખ્યા, અમે તો ફોડી નાખ્યા.
કેટલી વાર મેથી ત્યારે ફૂટ્યો તાર ફટાકડા નથી ફૂટતા તારાથી.
ચાર ચાર ફૂટી ગયા.
મેં ઓલી કોલથી વિડીયો ઉતારવા કેટલી વાર ઊભી રહી, તું આમ આમ જ કરતી રહી, વિડીયો ઉતરો જ નહીં. હાલો ભાગો અહીંયાથી, કેમેરામેન કે હે ફૂટે હેક નહીં હવે જોઈશી આપણે. નહીં ફૂટે, ખાલી ફટાક
હા બેટા,
ફૂટો, એક ફૂટો, ચાર માંથી એક જ ફૂટો. શું થાય, ફૂટશે?
નહીં ફૂટે, નહીં ફૂટે.
નહીં ફૂટે, નહીં ફૂટે, મથે જ છે જો હજે.
રેવા દો, રેવા દો, હવાઈ ગઈ. નો ફૂટે હવે. એક ફૂટો, ફૂટો, ફૂટો.
ફૂટ્યું ફૂટ્યું, એક ફૂટ્યો. આ જો આ મથે જ છે, ફૂટતા જ નથી ફટાકડા. તારાથી ફટાકડામાં ભેગું ન થયું એટલે હું ફૂલ, ના ના ફટાકડામાં જ ભેગું ન થયું એટલે હું ફૂલ લઈ લીધા. ફટાકડામાં ન આયલું ને ફૂટ્યો જ નહીં. કેટલા આપ્યા
નિશુ,
નિશુ? કેટલા આપ્યા?
નિશુ, વિડીયો વિડીયો.
કેટલા આપ્યા? લ્યો 2000. મોજડી દેખાડતી જાજો. આના 2000 આપ્યા, એકના બે આપી હોત ને તો ચાર આપે. બે મોજડી હોય તો ચાર આપે. એકના 1000, 2000 જ લઈ લીધું, દઈ દીધું.
કે દગો કરી ગયા, હું બીજી કે નવી લઈ લે.
હાલો હવે આવજો તમે બધાય. આવજો દક્ષા, આવજો આવજો, બાય બાય. હાલો હવે અમે જઈએ ઘરે લગનમાં. હે બ્લોગ જોઈ લેજો બધાય જોવો હો તો બધાને સબસ્ક્રાઈબ કરવાનું કહી દ્યો, બધાય સબસ્ક્રાઈબ કરી વારજો. હા હાલો બાય. હાલો ઘર ભેગા જમી લીધું ને?
જમી તો કેરું લીધું.
તો હું કામ એને આટલા બધા વાગા? કેટલા વાગ્યા?
મામેરા વધારે પછી નીકળવાનું હોય ને.
4 વાગ્યા.
મામેરા વધારે વગર નીકળાય?
આને શું કહેવાય? સમજા સમજા કેવી રીતે જોવે હે આ જો ગાંડી થયું બધું.
આ દેશ જોઈએ મારે આની પાસેથી. આ મોદીજી આય.
સમજો સમજો.
મોદીજી જલ્દી આપો. જો હેઠે લાઈટ થતી હોય ને લાલ કલરની, સાંભળો સાંભળો જો હું કહું, હેઠે લાલ કલરની લાઈટ થતી હોય ને બલૂન, અને હેને જો સાંભળ સાંભળ, અને હેને જાંબલી કલરની થતી હોય ને તો કોઈક માણસ બેઠું હોય.
હા
અલે આપણે ઈ સાદા માણસ એમની થતો હોય ને કામ હતું આ ઈ બેઠા હોય. યા યા કઈ કે
સાંભળી લીધું બકવાસ. તો તમને ખબર પડી જ ગઈ છે કે આવી ગયા છીએ અમે ઘરે. લક્ષુબેને આવ્યા હે કાલે. શું
અમે લગન આવ્યા તો
હાલતી થાને ભાઈ.
માનો ટપુ
લસુ હામું તો જો બેન. લસુ હાય કહી દે, હાય લસુ હાય કહી દે તો.
કીટા તારી કહી દે. કીટા
ઓહ બી ગયું હું તો. પકડ તો લે અલે અલે. લસુ ધૂળ હે, લસુ ધૂળ હે, લસુ ધૂળ હે, ઊભી થઈ જા.
ઉડું છે ધૂળ, પવન બહુ છે આજ ભાઈ.
તો જો અત્યારે ઘરે આવી ગયા છીએ.
લાવ ભર્યો મારી મોઢામાં તાળું માર દઉં.
કા
પદ્ધત થતી.
ચૂપ થાવ, બ્લોગ કોણ ઉતારે?
આગે જાની.
તું તો બોલ નહીં કઈ નકરું.
લાઈટ તો ચાલુ કર. લાઈટ વગર એમ લાગે કેમેરો બંધ છે.
લાઈટ છે થઈ ગયું ને હરખું ચાલુ. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા. સવારના ગયા હતા 11 વાગ્યાના, તો અત્યારે વાગવામાં થયા 6 વાગે ઠેઠ ઘરે આવ્યા છે.
માની પાસે બોલ.
આટલી બધી વાર લાગી. હું દેખાડતી હતી, હું દેખાડતી હતી?
આંટી દીદી બોલ બોલ.
દે તો દેખા મેર માર જોય ભૂમિ મારીશ.
ખાતાને મારો હે.
બોર વાહ, કોણ લઈ આવ્યું મીરુ?
મેં કીધું ઓલો કેમ હું
કેને આવે, કોણ લઈ આવ્યું? બેનપણી લઈ આવી?
એ લાગે કાચી કરી.
હા,
મને બીજું કાગળ લઈ ગયું હતું પેલા તો.
કેને કોણ લઈ આવ્યું?
નીકળી.
અચ્છા, નિખિલ.
બોલ
મારા મામાનો છોકરો નિખિલ લઈ આવ્યો હતો.
લાવ ને હવે મને આપ્યો તો એ કે હાલે મીરુ, મેં તો માંગ્યું નતો.
નથી દેવો, નથી દેવો. હે, નથી દેવો.
તો એમ કહી દેશે એ ઓલી લઈ ગયા, મને બીજો દે.
વાહ વાહ વાહ, હવે તું તૈયાર થશ હે, હવે તું તૈયાર થશ લગનમાં આવતા રહ્યા પછી.
દેન
આ ડેપો લાગે.
મમ્મી કાચે જો હમણાં આ બ્લોગ બંધ કરે ને પછી
મમ્મી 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 કહી દે ને, દેખાડો નથી.
બાકી આખી મોટા મોટા હતા આપણા રસ્તા.
જો હવે વસ્તુ આપે ને જોઈતા ને તો લઈ લેવાય.
હા, મેં જોયા હતા. ચલ લઈ દઈ દીધું.
આહ
સારું હાલો, તો જો અહીંયા હે ને જાટાણા બધું હું હે ને મારું પર્સ ખાલી કર્યું ને અહીંયા ઠલાવીને વહી ગઈ. પર્સમાં બધું ભર્યું હતું, તો બધું કામ બામ થોડુંક કરી ફ્રેશ થઈ જાય અને પછી મળું.
જા આલા ખાટા મીઠા.
Okay bye bye,
કેવું બોલ Ankita mummy?
Okay bye bye.
ફરી મળશી.
ક્યારે
રાત્રે
હાઈ જે જમવા ટાણે
એવું છે? હું બનાવશી જમવામાં?
તમે બનાવશો?
સાદું ભાણું.
કામે બેસી જાવ પેલા તો.
હું બનાવશું ખબર હે? આનું શાક.
બોરનું શાક.
હું કહું છું
મી હું પાડ્યું?
ઉંદેડો હતો.
ઉંદેડો નતો, મને એમ થયું મારું મેકઅપનું કંઈક પાડ્યું, પણ બ્રશ જ હતું.
મેં એક વસ્તુ એને પાડ્યું એ આજો આજો, આનો સીન જો, આનો સીન લેવા.
આમ જો હવારે આમ નામ ઠલાવીને વહી ગઈ મેં બધું. જો આ બધું આમ નામ પડ્યું હતું.
હા હા હા,
કે મેરો આપો જલ્દી, લાવો લાવો.
સમજો સમજો.
કરી રહી છે
ઓકે, વાહ સરસ.
કાચી કેરી.
એપલ એપલ, આને એપલ બોર કહેવાય.
આઈ ઉભા એ આપ એ આપને એક સેકન્ડ, મારે વિડિયો ઉતારવો હે. લાઈ તો એક વિડિયો ઉતાર, ઊભી રહે એક વસ્તુ.
વિડીયો ઉતારવા તો ક્યાં જાય છે?
કાચી કેરી ને અંગૂર કલર,
આ હા,
અંગૂર અંગૂર રંગ અને કાચી કેરી મટી.
વાહ સરસ.
અમે ગુજરાતી
લેરીના લાલ.
હું નાખો
તો જો અમને અત્યારે લાગી ગઈ છે ભૂખ, તો અમારે હાટું આવી ગયા છે પફ.
અંકિતા બેને બનાવ્યા.
જા ને તાર મોઢું છે પફ બનાવવા જેવું.
આ બનાવ્યું એટલે
તો જા, તને દેવા જ નથી હવે. એટલી બેજતી હું મારી તો ન કરું.
મેરે કો તો મજા આતા હે.
એ સોસ નવા કલર ના આવ્યા.
ગ્રીન કલર ના ટમેટો સોસ, નતર રેડ કલર ના આવે, તો ગ્રીન કલર ના આવે.
પકડે કોઈને દેતી નહીં.
હારું હાલો, સોસ સોસ ખાઈ લે.
જ્યાં સુધી આરતી બેન આપણે, જ્યાં સુધી આરતી બેન આપણે સોરી નહીં કીધી ત્યાં સુધી એક પફાઈ નહીં મળે.
સોસ ખાઈ લે.
અલે ખાલી લોથો સોસ થા.
નથી કેવું સોરી તો આઈ જાય નહીં કહેવાય ને કાલે નહીં કહેવાય. જા
તો પપ્પા આઈ જઈને કહેવાય ને કાલે નહીં દેવાય.
તો શું કરીશ એટલા બધા પફનું?
જો એક મમ્મી દઈ દઈશ, એક પપ્પાને દઈ દઈશ, એક ગિમ્પુ દઈ દઈશ, એક મીરુને દઈ દઈશ. તાર ખાવા હે? આપણે બે અડધો લઈ લઈશ. હાલ ને.
એ તો એનો હાથ અડધો જ હોય તો.
તો ગમે એમ કરો, પાંચ પફ તો હું એકલી ખાઈ જઈશ.
એકલી આજ તું એકલી ખાઈ જતી હોય ને તો કોઈ નથી ખાવા. હાલ ખાસ.
ના, હું તો મજા કરતી.
હા, આવા નવા કેટલાક છે કોણ જાણે.
સોરી બસ સોરી.
એક ને તું
નથી બોલું. મેરી તો કોઈ ઇજ્જત ही નહીં હે.
ના મમ્મી, હું તો ડાય થઈ ગયો. કેવા મસ્ત પોતા કરે. હું કરે છે લી?
દોસ્તો
એવી રીતના હોય.
આ પણ હું આને
બ્લોગ બંધ આમાંથી તૂટતોય નથી. હું બીજો ક્યાં?
તૂટી ગયો હો.
મને નથી ખબર માં કોને ખાધી.
એટલે ધાણા દાળ
નમ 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 નમ.